ફરી એક વખત ચૈતર વસાવાની વાત. ચૈતર વસાવાની મુશ્કેલીઓમાં દિન પ્રતિદિન વધારો. ચૈતર વસાવાના જામીન જે અરજી છે તે કોર્ટ દ્વારા ફગાવી દેવામાં આવી છે. નર્મદા જિલ્લા એડી સેશન્સ કોર્ટમાં નવી અરજી કરી હતી. ચાર્જશીટ રજૂ કરાતા જે જામીન અરજી છે તે ફગાવી દેવામાં આવી છે. રાજપીપળા પોલીસે ચાર્જશીટ રજૂ કરી છે, તો આ સાથે કાયદાની આટી ઘૂંટીમાં chaitar vasava ફસાયા હોય તેવું લાગી રહ્યું છે. ગત રાત્રે એટલે કે આવતીકાલે રાત્રે જ તેમની જે જામીન અરજી છે તે ફગાવી દેવામાં આવી હતી. ગુજરાત હાઈકોર્ટમાં ફરી જામીન અરજી મૂકવામાં આવશે. જામીન અરજી ગુજરાત હાઈકોર્ટમાં મૂકવામાં આવશે અને પછી જ જે આગળની તપાસ અને ફેસલો છે તે સંભળાવવામાં આવશે. ગુજરાત હાઈકોર્ટમાં ફરી જામીન અરજી મૂકવામાં આવશે. આ સાથે તમને એ પણ જણાવી દઈએ કે ચૈતર વસાવાની જામીન અરજી રાજપીપળા કોર્ટમાં નામંજૂર કરવામાં આવી. ચૈતર વસાવાની જે જામીન અરજી છે તે નામંજૂર એટલા માટે કરવામાં આવી કારણ કે રાજપીપળા પોલીસે ચાર્જશીટ રજૂ કરી હતી. ચાર્જશીટ બાદ હવે હાઈકોર્ટમાં અરજી કરવી પડશે, તે અનિવાર્ય પણ છે. 5 જુલાઈથી સતત chaitar vasava જેલના સળિયા પાછળ છે. વડોદરાના સેન્ટ્રલ જેલમાં તેઓ બંધ છે અને હવે દિન પ્રતિદિન ચૈતર વસાવાની મુશ્કેલીઓમાં વધારો થઈ રહ્યો છે. ફરીથી હાઈકોર્ટમાં જામીન અરજી કરવી પડશે. જામીન મંજૂર થતા નથી, પરંતુ દિન પ્રતિદિન એમની જે મુશ્કેલીઓ છે તેમાં વધારો થઈ રહ્યો છે. રાજપીપળા પોલીસે ચાર્જશીટ રજૂ કરી અને પછી ત્યાં કોર્ટમાં જે અરજી છે નામંજૂર કરવામાં આવી. આ તમામ ઘટનાઓને લઈને સરકારી વકીલ દ્વારા મોટો ખુલાસો કરવામાં આવ્યો છે. સરકાર વકીલ દ્વારા જે પણ ખુલાસાઓ છે તે તમે સ્ક્રીન પર પણ જોઈ શકો છો અને વિડીયોમાં એ પણ સાંભળો કે સરકારી વકીલે શું મોટા ખુલાસા કર્યા છે ચૈતર વસાવાને લઈને.
ધારાસભ્ય dediyapada ના ધારાસભ્ય જે ચૈતરભાઈ વસાવા સામે જે એમની સામે આઈપીસીની કલમ 307 જે જૂની કહેવાય, નવીમાં બીએનએસ કલમ 109(1) મુજબનો જે ગુનો દાખલ થયેલો હતો, એમાં જે જામીન અરજી એમની અહીંયા આગળ એફઆઈઆરના બેઝ પર દાખલ કરેલી એ રદ કર્યા બાદ જે હાઈકોર્ટમાં દાખલ કરેલી એની 11/9ની તારીખ હતી, પરંતુ ચાર્જશીટ થઈ જતાં એમને પરત ખેંચી જામીન અરજી, ત્યાં વિડ્રો કરી. વિડ્રો કર્યા બાદ અહીંયા આગળ ચાર્જશીટના ગ્રાઉન્ડ ઉપર ફરીથી જામીન અરજી દાખલ કરીને એ જામીન અરજીની સુનાવણી થતાં નામદાર સેશન્સ કોર્ટે આગલો જે એમનો હુકમ હતો એ જ ધ્યાનમાં રાખીને નવા કોઈ સંજોગો છે નહીં બદલાયેલા, તે જ જોતા એમને ફરીથી જામીન અરજી રદ કરેલી છે.
તો અગાઉની જે એમની 11 તારીખ હતી છે, તો હવે એ 11 તારીખ રહેશે કે નવી તારીખ હવે હાઈકોર્ટ આપશે?
ના, 11 તારીખવાળી જે જામીન અરજી હતી એમની હાઈકોર્ટમાં એમને 4 તારીખે એ પરત ખેંચી છે, એટલે એ 11 તારીખ ઓટોમેટિકલી રદ થઈ જાય, કેમ કે વિડ્રો કરેલી છે. એ એમને ત્યાં હાઈકોર્ટમાં હાલમાં કોઈ જામીન અરજી પેન્ડિંગ નથી, એટલે એ વિડ્રો થયા બાદ અહીં એમને અહીંયા આગળ જામીન અરજી ફરીથી દાખલ કરી ચાર્જશીટના ગ્રાઉન્ડ પર, ને એ ફરીથી રિજેક્ટ થયેલી છે, એટલે હવે એમને ફરીથી હાઈકોર્ટ જવું પડશે.